લગભગ 200 જેટલા પાટીદાર યુવકોએ બંદૂકનું લાયસન્સ મેળવવા માટે અરજી કરી છે. નમસ્કાર. પાટીદાર સમાજને લગતા એક મોટા સમાચાર સામે આવ્યા છે. મોરબીમાં પાટીદાર યુવા સંઘ કરીને એક ગ્રુપ છે, એટલે એમાંથી લગભગ 200 જેટલા પાટીદાર યુવકોએ બંદૂક માટે એક સાથે એપ્લાય કર્યું છે, બંદૂકનું લાયસન્સ મેળવવા માટે અરજી કરી છે. આ એક બહુ મોટા ન્યૂઝ છે, તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.comને. હવે આ મોરબીની અંદર પાટીદાર સમાજનો જે વર્ગ છે, એમણે એક પાટીદાર યુવા સંઘની સ્થાપના કરેલી છે અને એ લોકોનું કહેવું એમ છે કે આ સ્થાપના એટલા માટે કરવામાં આવી કે પાટીદારો પર છેલ્લા ઘણા સમયથી અત્યાચાર થઈ રહ્યા છે, એની સામે કાયદાકીય રીતે લડત ચલાવવાના એકમાત્ર આશયથી આ પાટીદાર યુવા સંઘની સ્થાપના કરવામાં આવી છે. હવે મોરબીના લગભગ 200 જેટલા પાટીદાર યુવાનોએ જિલ્લા કલેક્ટરને આજે લાયસન્સ માટે અરજી કરી છે અને એમનું કહેવું એમ છે કે અમને પાટીદાર સમાજ આગળ વધી રહ્યો છે, એમાં કેટલાક લોકોને ગમતું નથી અને પાટીદારો ઉપર હમણાં હુમલા બી થાય છે, ઘણા બધા એવા કેસો બને છે, એટલે એમને સુરક્ષા માટે બંદૂકની જરૂર છે, ગનની જરૂર છે, એના માટે લાયસન્સ માટે અરજી કરી છે. હવે આ જ્યારે વિષય ચર્ચામાં આવ્યો ત્યારે એસપીજી ગ્રુપના લાલજી પટેલ, કે જે પાટીદાર અનામત આંદોલન વખતે બહુ જાણીતું નામ બની ગયેલું હતું, એ લાલજી પટેલે એક નિવેદનની અંદર એવું કીધું કે ભાઈ, સ્વરક્ષા માટે હથિયાર રાખવું એ ખોટું નથી, હથિયાર માટે અરજી કરવામાં આવે તો એની ચકાસણી કરીને લાયસન્સ આપવું જોઈએ. લાલજી પટેલે આગળ એમ કીધું કે ભાઈ, એમણે આરોપ લગાવ્યો છે સીધો ગુજરાત સરકાર ઉપર. લાલજી પટેલે એમ કીધું કે ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી છે, અનેક બનાવો બની રહ્યા છે, જેને કારણે યુવાનોને એવું લાગ્યું હશે કે એમની પાસે હથિયાર હશે તો તેઓ સુરક્ષિત હશે. યુવાનોએ કાયદેસર લાયસન્સ માંગ્યું છે તો એમને આપવું જોઈએ, પણ સાથે સાથે લાલજી પટેલે એમ પણ કીધું કે ખોટી રીતે દુરુપયોગ નહીં થાય તે રીતે કડક નિયમના પાલનોની સાથે આ યુવાનોને લાયસન્સ આપવું જોઈએ. હવે મોરબીમાં પાટીદાર સમાજના જે નેતા છે એમણે એવું કીધું કે ભાઈ, પાટીદાર સમાજ આગળ વધી રહ્યો છે, પરંતુ કેટલાક લેભાગુ તત્વો છે એમને આ ગમતું નથી અને પાટીદારોની જે પ્રગતિ છે એને અવરોધી રહ્યા છે.
અમે જે પ્રગતિ કરી રહ્યા છે એમાં પથરા નાખી રહ્યા છે. મોરબીની અંદર છેલ્લા કેટલાક સમયથી વ્યાજના 20 ચક્રની અંદર ઘણા બધા લોકો ફસાયા છે. અપહરણ, મારામારી સહિતના અનેક બનાવો વધી રહ્યા છે અને આ બધી વાતને જોતા સુરક્ષા માટે પાટીદાર યુવાનોને બંદૂકનું લાયસન્સ મેળવવું જરૂરી છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.